અરવલ્લીમાં પશુપાલકોનો વિરોધ ઉગ્ર બન્યો. મેઘરજમાં પશુપાલકોએ દૂધ ઢોળ્યું. મેઘરજ મુખ્ય બજારમાં દૂધનો ટેમ્પો રોકી દૂધના કેન ખાલી કર્યા. મેઘરજ ત્રણ રસ્તા પર દૂધની નદીઓ વહી. ભાવફેર બાબતે પશુપાલકોની લડત ઉગ્ર બની. બે ટેમ્પા ભરેલ દૂધના કેન ઢોળ્યા. હજુ પણ દૂધ આંદોલન ઉગ્ર થવાની શક્યતા છે.
મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ, ગામ પંચાલ, ચિથેરા મહાદેવ દૂધ મંડળનું સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને 9% જે ભાવ આપેલો છે એ અમે કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે 20થી 25% માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી સુધી આવેલ નથી. તો એને ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમારે સમગ્ર અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.